નમસ્કાર, ખબર ગુજરાત સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો ગુજરાત સરકાર દ્વારા એસટીના ભાડામાં 10% જેટલો વધારો કરવામાં આવ્યો છે. જ્યાં ગરીબ નાગરિકોના ખિસ્સા ઉપર વધારાનું ભારણ થશે, ત્યારે નિગમ દ્વારા રોજની 8000 જેટલી ટ્રીપ થાય છે, ત્યારે 10% જે ભાડામાં વધારો કર્યો છે, જેના લીધે સામાન્ય નાગરિકોના જે આર્થિક ભાર પડશે, ત્યારે આશરે 25 લાખ જેટલા મુસાફરો રોજની અવરજવર કરે છે.
રાજ્ય સરકાર દ્વારા ગઈકાલ રાતે એસટી ભાડામાં 10 ટકાનો જંગી વધારો કરવામાં આવ્યો છે. સ્થાનિક નાગરિકો અને વાહન વ્યવહારનો ઉપયોગ કરતા લોકોને ભારે મુસીબત થઈ રહી છે. 8000 એસટી બસો, 8000 એસટી બસોની ટ્રીપ દ્વારા રોજના 25 લાખથી વધારે નાગરિકો બસમાં અવરજવર કરતા હોય છે. 10 ટકાનો ભાડા વધારો સ્થાનિક નાગરિકોને અને મધ્યમ વર્ગને કમરતોડ વધારો છે. લોકોની પ્રતિક્રિયા સામે આવી છે કે આ વધારો બહુ ગેરવ્યાજબી છે. હરીશ શરીફ સાથે વૈશારાણા, KTV news, Ahmedabad. ગઈકાલ રાતથી એસટી ભાડામાં 10 ટકાનો જંગી વધારો કરવામાં આવ્યો છે. એક તરફ મોંઘવારી પર પ્રજાના પર બીજે 10% મોંઘવારી નાખી દેવામાં આવી છે. તાત્કાલિક અસરથી એનો અમલ કરવામાં આવે છે. આપણી સાથે એક મુસાફર ઉપસ્થિત છે. આપણું શું નામ કાકા?
કૃષ્ણકાંત પ્રજાપતિ.
કૃષ્ણભાઈ, તમને લાગે ભાવ વધારો થયો યોગ્ય છે?
બિલકુલ યોગ્ય નથી. પહેલી તો વાત કે એ લોકોનો પ્રશ્ન એ છે કે પહેલું જાણ કેમ ના કરી? પહેલી જાણ કરવી જોઈએ કોઈ પણ સ્થાનિક સમાચારમાં કે ગમે તે જગ્યાએ, બરાબર છે? અને આવી અચાનક જ વધારો કરો તો જે લોકોનો એસ્ટિમેટ હોય એ તૂટી જાય.
તમને લાગે છે તમારા પર આની અસર થશે?
આની 100% અસર થવાની પબ્લિકને. આજે લોકોને મજૂરિયા માણસ કેવી રીતે જઈ આવી શકે? આજે સામાન્ય માણસ હોય, મજૂરી વર્ગ હોય, જે 50 કિલોમીટર 60 કિલોમીટરની મુસાફરી કરતો હોય, એને સીધા 10 રૂપિયા વધી જાય તો એને અસર કેટલી પડે?
ટૂંકમાં આ મોંઘવારી, એસટી ભાવ વધારો એ યોગ્ય નથી.
યોગ્ય બિલકુલ નથી, બિલકુલ યોગ્ય નથી, સમજી લેજો. અને આ વસ્તુ ખોટી થઈ રહી છે, આ વસ્તુ 100% ખોટી થઈ રહી છે. કેમ કે પહેલી તો વાત કે એ લોકો જાણ નથી કરી. ફરજિયાત કાયદો કાનૂન એવું બતાવે છે કે આ જાણ કરવી પડે અગાઉથી, બરાબર? હજી આ એપ્રિલ મહિનો ચાલુ થયો નથી, બરાબર છે? અને માર્ચ મહિનામાં તમે વધારો કર્યો અને તે વગર જાણ કરે.
ટૂંકમાં સ્થાનિક જે પબ્લિક છે એ નારાજ છે. ભાવ વધારો અસહ્ય છે. 10% જેવો વધારો કોઈને જાણ કર્યા વગર કરવામાં આવ્યો છે. સ્થાનિક નાગરિકો બહુ પરેશાન છે.